નમસ્કાર મિત્રો. અમરેલીમાં ચહેરા વગરની આમ આદમી પાર્ટી, ચહેરા વગર ઝઝૂમતી આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસને ડર કેમ, સતર્ક કેમ? 2027 આવતા આવતા શું થઈ શકે છે? વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને પાસે છેલ્લા 2 વર્ષનો સમય છે, કારણ કે આ એન્ટ્રી પછીનો જે પગ પેસારો હશે એ અમરેલીના રાજકારણ માટે ખતરનાક હશે. વિસ્તારથી વાત કરીએ તો આમ આદમી પાર્ટીએ અમરેલીમાં 2022માં એન્ટ્રી લઈ લીધી અને તેના પરિણામ કોંગ્રેસ આજની તારીખે પણ ભોગવે છે. 2017માં જે કોંગ્રેસ અમરેલીની તમામ બેઠક જે જીતીને આવી હતી એમાંથી એક પણ બેઠક આજની તારીખે નથી. એટલે કે ધારી, અમરેલી, લાઠી, સાવરકુંડલા, રાજુલા આમાંથી એક પણ બેઠક પર કોંગ્રેસના ધારાસભ્ય નથી. 17નો સમય હતો કે જ્યારે ચૂંટણીના પરિણામ આવ્યા, એક તરફ અંબરીશ ડેર જીતીને આવ્યા, એક તરફ પ્રતાપ દૂધાત જીતીને આવ્યા, એક તરફ પરેશ ધાનાણી જીતીને આવ્યા, એક તરફ વિરજી ઠુમ્મર જીતીને આવ્યા, એક તરફ જેવી કાકડિયા જીતીને આવ્યા, પરંતુ આજની તારીખે એક પણ ધારાસભ્ય કોંગ્રેસ પાસે નથી. આ પ્રકારની પરિસ્થિતિ 2022 આવતા આવતા થઈ ગઈ. સવાલ એ છે કે 2027 આવતા આવતા શું આનાથી પણ ખરાબ પરિસ્થિતિ કોંગ્રેસની હશે અને તેની પાછળનું કારણ શું આમ આદમી પાર્ટી છે? સીધી વાત છે કે કોઈ નવી પાર્ટી એન્ટ્રી કરે તો જે ભારતીય જનતા પાર્ટી અથવા પણ સત્તાધારી પક્ષ હોય તેના વિરોધી મત હોય એ વહેંચાઈ જતા હોય છે. સીધી વાત છે કે અમરેલીમાં પણ વહેંચાણા, અમરેલીમાં અલગ અલગ પ્રકારની પરિસ્થિતિ અલગ અલગ વિધાનસભામાં જોવા મળી. વાત એ છે કે હવે આવનાર દિવસોમાં શું થઈ શકે છે. આપણે જૂનાગઢ અને સુરેન્દ્રનગરની વાત કરી, આ બંને જિલ્લાની વાત કરી, કારણ કે આપણે પહેલા જ એક વખત વાત કરી હતી કે સૌરાષ્ટ્રના 3 જિલ્લા છે કે જ્યાં આમ આદમી પાર્ટી સતત પગ પેસારો કરી રહી છે. એમાં જૂનાગઢ છે, સુરેન્દ્રનગર છે અને ત્રીજું છે અમરેલી. વાત એ છે કે અમરેલીમાં આમ આદમી પાર્ટી પાસે ચહેરો આજની તારીખે પણ નથી, બનવા નથી દીધો કે પછી બનાવવો જ નથી કે પછી કોઈ બન્યો જ નથી, એ અલગ અલગ ચર્ચાનો વિષય છે, પરંતુ છે નહીં. gopal italia, આમ આદમી પાર્ટીના મનોજ સોરઠિયા હોય, રાજુ કરપડા હોય, બધા સમયે સમયે વિસ્તારની મુલાકાત લેતા રહ્યા છે. આમ આદમી પાર્ટીના રાજુભાઈ સોલંકી હોય, તમામ એ વિસ્તારમાં ફરતા રહ્યા છે. પણ વાત એ છે કે એવો કોઈ ચહેરો હજુ સુધી નથી બન્યો. આવનાર દિવસોમાં શું બની શકે છે? આપણે પહેલા તો અલગ અલગ વિધાનસભાની સ્થિતિ જોઈ લઈએ. સૌ પ્રથમ આપણે વાત કરી લઈએ ધારી વિધાનસભાની. તમે જુઓ કે આ ધારી વિધાનસભા પર જેવી કાકડિયા જીતીને આવતા હતા અને આ ધારી બેઠક પર જેવી કાકડિયા પક્ષ પલટો કરે છે, પોતે પેટા ચૂંટણી પણ જીતી જાય છે, ભાજપમાં આવે છે, વંડી ટપે છે અને 22માં પણ ભારતીય જનતા પાર્ટીમાંથી જીતી જાય છે. વાત એ છે કે બીજા નંબરે આમ આદમી પાર્ટી છે. 35,000 જેટલા મત આમ આદમી પાર્ટી લાવવામાં સફળ રહી છે.
તમે જુઓ કે વિસાવદરથી ધારી દૂર નથી અને 2027માં વિસાવદર જેવી પરિસ્થિતિ ધારીમાં સર્જાય તો નવાઈ પણ નહીં. જેવી કાકડિયા ઘર ભેગા થાય અથવા ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ ઉમેદવાર આવે, ઘર ભેગા થાય અને તેની જગ્યાએ નવો કોઈ ચહેરો આવે આમ આદમી પાર્ટીનો, તો પણ નવાઈ નહીં, કારણ કે ધારીમાં સૌથી વધુ આમ આદમી પાર્ટીનો કરંટ જોવા મળ્યો હતો 22માં, 27માં પણ જોવા મળી શકે છે. આગળ વધીએ, વાત કરીએ અમરેલી બેઠકની. અમરેલી બેઠક, આમ તો અમરેલી જિલ્લો ગુજરાતમાં બહુ મોટી અસર કરે. અમરેલીથી મુખ્યમંત્રી પણ આવેલા છે અને પરેશ ધાનાણી કોંગ્રેસના મોટા નેતા અમરેલીથી જ આવે છે. આજની તારીખે ધારાસભ્ય નથી, પોતે મોટા મોટા નેતાઓને અમરેલીમાં તેમણે હરાવેલા છે, પરંતુ એ પોતે પણ એક યુવાન સામે હારી ગયા. એમણે પણ પોતે યુવાન હતા ત્યારે મોટા મોટા નેતાને હરાવેલા છે. કૌશિક વેકરીયા એમને હરાવી દે છે અને આમ આદમી પાર્ટીના રવિ ધાનાણી 25,000થી પણ વધુ મત લઈને આવે છે. આમ તો બંનેના ટોટલ પણ કૌશિકભાઈ જેટલા નથી થતા, કૌશિક વેકરિયાના એનાથી પણ વધારે છે. કૌશિક વેકરીયા મંત્રી પણ બન્યા, પરંતુ આ અમરેલી બેઠક અતિ મહત્વની કોંગ્રેસ પાસે હતી, કોંગ્રેસ માટે હતી અને પરેશ ધાનાણીનું હારવું એ કોંગ્રેસ માટે ખૂબ ખરાબ સમાચાર હતા. એનું પરિણામ અને એનું ફળ પણ કૌશિક વેકરિયાને મળ્યું છે. વાત એ છે કે આ અમરેલીમાં આવનાર દિવસોમાં શું થઈ શકે છે. આગળ વધીએ, વાત કરીએ આપણે લાઠી બેઠકની. લાઠી બેઠક વિરજીભાઈ ઠુમ્મર 2017માં જીતીને આવ્યા હતા. આજની તારીખે એમના દીકરી જેનીબેન ઠુમ્મર અમરેલીમાં ખૂબ સારો પ્રચાર કરતા જોવા મળે છે. અમરેલીમાં ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. લોકસભા ચૂંટણી લડ્યા, ખૂબ સારી રીતે લડ્યા, જીત્યા નહીં, પરંતુ એમણે જે છબી છોડવાની હતી લોકો વચ્ચે નેતાની, એ નેતાની છબી એમણે મૂકી દીધી છે. આવનાર સમયમાં જોઈએ, પરંતુ લાઠીમાં પણ 25,000થી પણ વધુ મત આમ આદમી પાર્ટી લઈને આવે છે અને આ લાઠી બેઠક પર વિરજીભાઈ ઠુમ્મર પોતે નથી જીતતા અને ભારતીય જનતા પાર્ટી જનકભાઈ તળાવિયા જીતીને આવે છે. અને આવનાર દિવસોમાં જોઈએ, કારણ કે જનકભાઈ પણ અલગ અલગ વિવાદોને લઈ ખૂબ ચર્ચામાં રહ્યા છે. આગળ વધીએ તો સાવરકુંડલા બેઠક. સાવરકુંડલા બેઠક આમ તો પ્રતાપ દૂધાત જીતે છે, જીતે છે, જીતે છે અને આ વચ્ચે હારી ગયા, ખૂબ ઓછા મતથી હાર્યા. ભલે આમ આદમી પાર્ટી 7-8 હજાર મત આજુબાજુ લઈને ગઈ, પણ આમ છતાં પણ પ્રતાપ દુધાતનો હારનો માર્જિન ખૂબ ઓછો છે. mahesh kaswala જીત્યા. mahesh kaswala પોતે જીતશે કે નહીં એ પણ સવાલો હતા. આ વચ્ચે મહેશ કસવાલાએ સમગ્ર ગુજરાતમાં એક આશ્ચર્યજનક પરિણામ આપ્યું. મંત્રીમંડળની ચર્ચા વચ્ચે પણ તેના નામની ચર્ચા હતી કે તેને મંત્રી બનાવી શકે છે, પરંતુ કૌશિકભાઈને સ્થાન આપવામાં આવ્યું છે. પરંતુ આ પ્રતાપ દૂધાત પોતે ભાજપમાં જાય છે એવી પણ એક સમયે ચર્ચા શરૂ થઈ હતી, પરંતુ હાલ કોંગ્રેસમાં એક્ટિવ છે. જોઈએ 27માં ત્યાં પણ શું થાય છે.
અને છેલ્લી રાજુલા. આ રાજુલા વિધાનસભામાં હીરાભાઈ સોલંકીનો દબદબો રહ્યો છે, પરંતુ એક ચહેરો, કોંગ્રેસનો એક ચહેરો તૈયાર થયો હતો કે જે હીરાભાઈ સોલંકીના વર્ચસ્વને, એના દબદબાને ખતમ કરી શકે, એના સામ્રાજ્યને હલાવી શકે, અંબરીશ ડેર. પરંતુ આ અંબરીશ ડેર વંડી ટપી જાય છે, ભારતીય જનતા પાર્ટીમાં આવી જાય છે. CR Patil તમને ખેંચીને લઈને આવે છે અને અમરીશભાઈ ડેર હવે ભાજપમાં છે, હીરાભાઈ સોલંકી પણ ભાજપમાં છે. હવે રાજુલામાં આમ આદમી પાર્ટીનો એવો કોઈ ચહેરો છે નહીં. કહેવાય છે કે રાજુ સોલંકી જે કોળી સમાજથી આવે છે, ભાવનગરમાં એક મોટું નામ ધરાવે છે, એ વિસ્તારમાં પ્રવાસ કરી રહ્યા છે, વિસ્તારમાં ધીમે ધીમે એક્ટિવ થઈ રહ્યા છે. 27માં લડે તો પણ નવાઈ નહીં. અને પાછી 22માં આમ આદમી પાર્ટી મત તો લાવી એ વિસ્તારમાં અમુક 5000 આજુબાજુ, પણ અપક્ષે પણ મોટો ખેલ પાડ્યો હતો. ખેર, આપણે અલગ અલગ વિધાનસભાની વાત કરી, પરંતુ અતિ મહત્વની બાબત છે કે આ તમામ વિધાનસભામાં આમ આદમી પાર્ટી એન્ટ્રી લઈ ચૂકી છે. ખાસ કરી ધારી, અમરેલી અને લાઠી, આ ત્રણ વિસ્તારમાં, આ ત્રણ વિધાનસભામાં ખૂબ સારી રીતે તેમણે પગપેસારો કર્યો છે. જોઈએ આ પગપેસારો 2027 સુધી કાયમ રહે છે કે નહીં. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અતિ મહત્વની છે. અમરેલીમાં gopal italia પાયલ ગોટીને મળવાનું હોય કે પછી પોલીસને ખખડાવવાની હોય, gopal italia એ વિસ્તારની મુલાકાત લેતા રહ્યા છે. આજની તારીખ સુધી કોઈ મોટો ચહેરો તૈયાર થયો નથી. જોઈએ આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટી, કારણ કે સુરેન્દ્રનગર બાજુ જાઓ તો તમને રાજુ કરપડા ચહેરો જોવા મળે, જુનાગઢ બાજુ જાઓ તો gopal italia, Reshma Patel જોવા મળે, પણ અમરેલીમાં મજબૂત છે છતાં કોઈ ચહેરો નહીં. જોઈએ આવનાર દિવસોમાં કોને બનાવે છે. છેલ્લા 2 વર્ષ છે કોંગ્રેસ માટે, ભાજપ માટે. જો બંને કામ નહીં કરે, લોકો વચ્ચે નહીં રહે તો આમ આદમી પાર્ટી પગપેસારો કરશે, કરશે અને કરશે, અને તેનું નુકસાન ભાજપને પછી થશે, પહેલા થશે કોંગ્રેસને. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી, આ વિડીયો પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.